Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. રોજે પ્રશ્નો પૂછવામાં આવે છે, 10 પ્રશ્નો પૂછવામાં આવે છે અને પ્રશ્ન પૂછ્યા પછી તમારે એનો જવાબ આપવાનો છે. દરેક પ્રશ્નનો 4 ઓપ્શન હોય છે, તમારે કલમ સાથે એ જવાબ આપવાનો છે. આ ફક્ત એના માટે છે કે રોજ જે ફક્ત 4 અધ્યાયમાંથી જ પ્રશ્ન પૂછવામાં આવે છે અને તમારે 4 અધ્યાયમાંથી તમારે જવાબ આપવાનો છે. અને એનો અર્થ ખાલી એટલો જ છે, એનો આશય ફક્ત એટલો છે કે તમે વધારે બાઇબલ વાંચી શકો અને તમે બાઇબલનું ઊંડું જ્ઞાન પ્રાપ્ત કરી શકો. કારણ કે ઈશ્વર કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશમાં જાય છે. આના માટે તમે આમાં ભાગ લેવા માંગતા હોય તો મારો કોન્ટેક્ટ કરજો, તમારું નામ અને તમારું સરનામું એ લખીને મને મોકલજો અને તમારી સંમતિ જણાવજો કે હા, મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો હું તમારું નામ ઉમેરી દઈશ. અને આજના જે પ્રશ્નો છે 14 તારીખના, એમાં પહેલો પ્રશ્ન હતો, કોણ પોતાનું લુગડું લેવાને પાછું ના ફરે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે અંતિમ દિવસોની વાત કરતા હતા તો અંતિમ દિવસો બહુ ભયંકર છે. તમને એની ભયાનકતાનો ખ્યાલ નહીં આવે, પરંતુ મારી બીજી એક ચેનલ છે અને ચેનલનું નામ છે હિન્દી Gujarati Bible Study. એની અંદર હું ફક્ત અંત સમયના મેસેજ હમણાં નાખતો હોઉં છું અને બધા મેસેજ તમે વારા વારા ફરતી જોજો. અને અંત સમય કેટલો બધો ભયંકર છે, દુનિયામાં શું બની રહ્યું છે એ બધું એમાં દેખાડવામાં આવેલું છે. અને તમે વાંચ સાંભળશો તો તમારો વિશ્વાસ હશે ને તમે આકાશના રાજ્યના માટે તમે તૈયાર પણ થઈ શકશો. પણ એ દિવસો બહુ ભયંકર છે એવું ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહેતા હતા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એવું કીધું કે જ્યારે ખ્રિસ્ત વિરોધીને તમે ઊભો થતો જુઓ, ઉજળની અમંગળપણાની નિશાની એવો શબ્દ વાપરવામાં આવ્યો ખ્રિસ્ત વિરોધી માટે, કે જ્યારે તમે તેને ઊભો થતા જુઓ ત્યારે કે જેઓ યહૂદિયામાં હોય એ લોકો પહાડોમાં ભાગી જાય, જે લોકો ધાબા પર હોય એ લોકો ઘરમાં સામાન લેવાના માટે ના આવે, અને જે લોકો ખેતરમાં કામ કરતા હોય એટલે કે જભ્ભો કાઢીને એ જભ્ભો પહેરવા પણ ના રહે, ત્યાંથી જ ભાગી જાય. આ વિચાર કરો કે એવા તે કેવા ભયાનક દિવસ હશે કે ઈશ્વર કહે છે ભાગી જાઓ, ભાગી જાઓ. જો ઈશ્વર પોતે એવું કહેતા હોય ભાગી જાઓ, એવું નથી કહેતા હું તમારું રક્ષણ કરીશ, એવું નથી કહેતા હું તમને બચાવીશ, બિંદાસ રહેજો, પણ એવું કહે છે ભાગી જજો ભાઈ. એટલે ભાગી જાઓ એટલે કેટલી બધી ભયંકર વાત થઈ ને, તો ભાગી જવાનું છે. આના માટે એ દિવસો એટલા બધા ભયંકર છે. તો જે લોકો ખેતરમાં હોય ને એ લોકોની વાત કરી કે તમે ત્યાંથી ત્યાં ભાગી જજો, કપડું પણ પહેરવા ના રહેતા, એ તો અતિશય ભયાનક દિવસ છે. તો હું કહું છું ભયાનક દિવસના માટે તમે કોઈ તૈયારી કરી? તમે ભાગવા માટે કોઈ તૈયારી કરી? અમે તો એક જગ્યા જોઈ લીધેલી છે ને અમે અમુક વિશ્વાસો ત્યાં જતા રહેવાના છે.
પરંતુ તમે કોઈ વ્યવસ્થા કરી? જલ્દી કરો. અમારી સાથે જોડાવવું હોય તો પણ કહેજો મને. બીજો પ્રશ્ન હતો, કોણ અચાનક આવે અને તમને ઊંઘતા જુએ? તો કોણ એટલે દેવ પોતે, પ્રભુ શું પોતે. એમણે કીધું કે હું તમને કામ આપીને જાઉં છું. આજે ઈશ્વરે દરેકને, તમને ને મને કંઈ ને કંઈ કામ સોંપેલું છે. 10 કુમારિકાઓનું કામ હતું કે તમે તૈયાર રહો તમારા વર માટે. 3 નોકરોને કામ આપેલું હતું કે તમને જે તાલંત આપેલા છે એનો તમે ઉપયોગ કરો, બીજા હાથમાં તમે જીતો. પ્રભુ શું કહે છે કે હું જ્યારે પોતાના મહિમાના રાજ્યાસન પર બેસીશ ત્યારે તમે લોકોને પૂછીશ, હું ભૂખ્યો હતો ત્યારે તમે મને ખવડાવ્યું કે નહીં? જે વચ્ચેના ભૂખ્યા છે એને ખવડાવવાનું છે, જે પવિત્ર આત્માના તરસ્યા છે એ લોકોને પવિત્ર આત્મા આપવાના છે, જે લોકો પરદેશી છે એટલે કે પ્રભુ ઈસુને નથી ઓળખતા એ લોકોને સુવાર્તા આપવાની છે, જે લોકો નગ્ન છે એટલે કે આજ્ઞા નથી પાડતા એ લોકોને આજ્ઞા પાડવાનું શીખવાડવાનું છે, જે લોકો શૈતાનના બંધનમાં છે એટલે ભૂત પ્રેતના બંધનમાં છે એ લોકોને છોડાવવાના છે, અને જે લોકો આત્મામાં કમજોર થઈ ગયેલા છે એ લોકોને કમજોરીમાંથી એટલે બીમારીમાંથી બહાર કાઢવાના છે. આ કામ છે આપણું, તમે કરો છો. આ કામ આપણે એ કરવાનું છે. પણ પ્રભુ કહે છે કે જ્યારે એ આવશે અને અચાનક આવશે કે કહીને થોડા આવવાના છે, તો કહે છે કે એ દિવસે કહે છે કે તમને હું ઊંઘતા જોઉં, એ તમને એવું કે આવે છે ઈશ્વર આવે છે, કાલે આવશે, પરમ દિવસે આવશે, બેસો ને શાંતિથી, અને તમે આવવાનું કોઈ કામ નથી કરતા તો તમને ઊંઘતા જ હશે ને તમારો ભાગ અન્યાયી લોકો સાથે આગની ગંધકથી બળનારી ખાઈમાં તમને નાખશે તો કેવું લાગશે? એના કરતાં બહેતર છે કે તમે જાગતા રહો અને કામ કરો ઈશ્વરનું. ત્રીજો પ્રશ્ન હતો, મરઘો કેટલી વાર બોલ્યા તું 3 વાર મારો હકાર કરીશ. એટલે કે પ્રભુ એમ કહેવા માગતા હતા કે મરઘો 2 વખત બોલશે ને એની પહેલાં તું 3 વખત નકાર કરીશ એવું પિતરે કીધેલું. પણ મેં પ્રશ્ન થોડો ફેરવી નાખ્યો, નકારની જગ્યાએ હકાર કરી નાખ્યો. આ ઉતાવળમાં વાંચો એટલે શું થાય? નકાર જ વંચાય અને જવાબ ખોટો આવી જાય. એટલે હંમેશા વાંચવામાં ધ્યાન રાખો, શું વાંચો છો, શું બોલો છો, શું સાંભળો છો એનું હંમેશા ધ્યાન રાખો. પછીનો પ્રશ્ન હતો, વધસ્તંભે જડેલા ચોરોએ ઈસુની શું કરી? લુકની લખેલી સુવાર્તામાં અને માથ્થીની સુવાર્તામાં ચોર શબ્દ વાપરે છે, પરંતુ માર્કની લખેલી સુવાર્તામાં કયો શબ્દ વાપરે? લૂંટારા શબ્દ વાપરે છે કે પ્રભુ ઈસુની આજુબાજુ લૂંટારાને મૂકેલા હતા, એટલે લૂંટફાટ કરનારાઓને. પણ મેં શબ્દ શું વાપર્યો કે વધસ્તંભે જડેલા ચોરોએ ઈસુની શું કરી? અને બધાના મગજમાં જ છે ચોર ચોર ચોર. પણ માર્કની લખેલી સુવાર્તામાં એ માર્કે લૂંટારા શબ્દ વાપર્યો છે અને માટે એનો જવાબ તો એવું આવે કે ભાઈ ખબર નહીં, કારણ કે મેં ચોર શબ્દ અહીંયા પ્રશ્નમાં ચોર શબ્દ પૂછ્યો છે, પણ બાઇબલની અંદર તો લૂંટારો શબ્દ છે, એટલે ભાઈ મને ખબર નહીં એવો જવાબ આવે. પણ કોણ કેટલું ધ્યાનથી વાંચે છે એ ખબર પડે, અને માટે હંમેશા બાઇબલ ધ્યાનથી વાંચતા શીખો. પછીનો સવાલ હતો, 7 ભૂતો કોનામાંથી કાઢ્યા હતા? તો મગદલાની જે મરિયમ હતી ને એની અંદર 7 ભૂતો હતા.
અને પ્રભુ ઈસુ સાત ભૂતો કાઢેલા. એટલે એક માણસની અંદર એક કરતાં વધારે દુષ્ટાત્માઓ ઘૂસી શકે. જેની અંદર સેના હતી ને, એ સેના શબ્દનો અર્થ થાય છે 6000 સૈનિકો. એ માણસની અંદર 6000 દુષ્ટાત્માઓ હતા. શું થાય છે ખબર છે? પહેલાં એક દુષ્ટાત્મા આવે. જો કોઈ માણસ જૂઠું બોલતો હોય ને, તો એ જૂઠું બોલનાર આત્મા છે. હું તમને એક ઉદાહરણ આપું કે શેતાન જે છે ને, એ હવા સાથે વાત કરતો હતો. એ સ્ત્રી, શું ઈશ્વરે તમને બધા ફળ ખાવાની મના કરી છે? તમારી સાથે વાત કોઈ કોણ ક્યારે કરે? જ્યારે તમારી સામે હોય ત્યારે જ. એટલે પેલો સાપ એટલે કે શેતાન અને હવા એકબીજાની આમને સામને, બે એકબીજા સાથે વાતો કરે છે. પછી એ હવા એવું કહે છે કે ના, અમને તો બધા ફળ ખાવાની મના કરી છે, ખાલી એક જ આ ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે ને, એનું ફળ ખાવાની મના કરી છે. તો પેલો શેતાન પૂછે કેમ? તો કે એટલા માટે મના કરે છે કે પ્રભુ એવું કહે છે તમે એને ખાશો ભાઈ નહીં, અડકશો નહીં, ખાશો ને તરત મરી જશો. તો શેતાન કે તમે નહીં મરો. આ બધી આમને સામને વાત થાય છે. પણ પછી શું થાય છે? જેવી હવા ફળ ખાય છે, શેતાન અંદર આવી જાય છે. અને એ ફળ કોને ખવડાવે છે? એના પતિને ખવડાવે છે. હવે પતિને બી શેતાન જ ખવડાવે, પણ શેતાન હવે ક્યાં હતો? હવાની અંદર. પ્રકટીકરણ તેનો 12મો અધ્યાય અને 10મી કલમમાં લખેલું છે કે શેતાન એ બીજા પર દોષ મૂકનાર છે. એ દોષ મૂકે છે. તમે એવું કહેતા ને, તું તો ચોર છે, તમે કોઈની પર દોષ મૂક્યો. આ શેતાનનું કૃત્ય. તમારી અંદર શેતાન સમાયેલો છે, દુષ્ટાત્મા સમાયેલો છે. તો આ એક વાત છે. તો જ્યારે કોઈ માણસ પાપ કરે છે ને, ત્યારે એની અંદર દુષ્ટાત્મા પ્રવેશ કરે છે. હવે જ્યારે પ્રભુ શું આવ્યા એને કીધું કે આદમ, તે ફળ ખાધું? તો કે તે પેલી સ્ત્રી આપીને એણે ખવડાવ્યો, એટલે દોષ મૂક્યો. દોષ મૂકવાનું કામ કોનું? શેતાન. શેતાન કઈ આવી ગયેલો? એ આદમની અંદર આવી ગયેલો, એ હવાની અંદર પણ આવી ગયેલો. એ જ્યારે તમે પાપ કરો છો ને, ત્યારે તમારી અંદર શત્રુ શેતાન કે એના દુષ્ટાત્માઓ અંદર આવી શકે. પરંતુ તમે પાપ ના કરો ને તો શત્રુ શેતાન અંદર આવી શકતો નથી. અને માટે આ એક સ્ત્રી હતી, એનામાં પાપ હશે, માટે એનામાં સાત સાત ભૂતો હતા અને માણસની પરિસ્થિતિ ખરાબ થઈ જાય. તમે પાપ ના કરશો તો તમારી અંદર શત્રુ શેતાન પ્રવેશ નહીં કરી શકે.